ફૂલ બાકાજીકી બોલાવે એવું લોકેશન અને એક નંબર. તમે આ બાજુ જોઈ શકો જે આપણે સાહેબને લુગડાની બધું આવે ને હાર ને એ બધું ઘરાણું જો અત્યારે અહીં બહાર પાથરીને મૂકી દીધું છે.
બરોબર.
So hello to family, welcome back to my YouTube channel ને ફરી એકવાર તમારા બધાનું સ્વાગત છે મારા પાંગા જેવા બ્લોગમાં. તો મિત્રો આજે જવાનું હોય આપણે સુરત દેવર, પણ સુરત દેવર શું લેવા જવાનું ખબર હે? આપણા રાકેશભાઈ હે ને એમના વહુ લેવા જવાનું છે.
क्या बात है सर, क्या बात है सर।
અને વહુ લેવા જવા માટે એને જો વિશાલભાઈ એને આપણને લેવા આવી ગયા અને માને પણ લેવા આવી ગયા, બરોબર ને વિશાલભાઈ?
બરોબર છે. અતુલભાઈ ને મેં કીધું બ્લેક ઘોડામાં લેતા જઈ.
હા, જો વિશાલભાઈ ને આપણે બ્લેક ઘોડામાં લેવા આવ્યા. આપણે જવાનું હતું મિત્રો, આ એને બાઇક લઈને જવાનું હતું, પણ એમાં વિશાલભાઈનો ફોન આવ્યો કે હું નવરો હોઉં ને એકલો હોઉં તો કે આવતો રહે. તો અત્યારે માને અને વિશાલભાઈને આપણે જવાનું હોય આ સ્કોર્પિયોમાં. તો ચાલો ફટાફટ એને હવે આપણે મળીએ સુરત જવા, કારણ કે બહુ મોડું થઈ ગયું. મોડું થઈ ગયું ને?
મોડું થઈ ગયું ભાઈ, બહુ મોડું કરી નાખ્યું. તમે તૈયાર ન થયા ને એટલે.
આમાં એવું હતું ઘરનું કામ ને એ બધું હોય ને. તો ચાલો મિત્રો હવે આપણે એને સુરત દેવર મળીએ. સ્કોર્પિયોમાં બેઠા હોય ને મેલડીમાના ગીત ન વાગે એવું બને? જોઈ લ્યો, અત્યારે એને મેલડીમાના ગીત વાગે ને વિશાલભાઈને સ્ટેરિંગ પકડી લીધું છે. આપણી બાજુમાં દિનેશભાઈ. કાંઈ ઘટવા નથી દેવાનું, ઘટવા દેવાનું છે? ઘટવા દેવાનું?
કાંઈ ઘટવા નથી દેવાનું ભાઈ, ફૂલ બાકાજી કે બોલાવાની. બ્લોગમાં જોજો એટલે તમને એને મજા જ આવશે.
તો ચાલો હવે એને અહીંયા જઈને મળીએ, હવે બહુ મોડું થઈ ગયું છે. ફાઇનલી મિત્રો પોગી ગયા છે આપણે સુરત દેવાને. તમે જોઈ શકો બધી ગાડીઓને આપણે પાર્કિંગમાં લગાવી દીધી અને રાકેશભાઈ થઈ ગયા કમ્પ્લેન. તમને રાકેશભાઈનો હરખ દેખાડું. હું કે રાકેશભાઈ તમારો હરખ કયો?
હા, જોવો ને અતુલભાઈ આવી ગયો.
इतनी खुशी, इतनी खुशी मुझे आज तक।
તો જો મિત્રો રાકેશભાઈનું કેવું છે કે આવી ગયા ને જો બધી ગાડીઓ એને પાર્કિંગમાં ચડાવી દીધી છે. તો ચાલો મિત્રો હવે આપણે એલા જઈએ માંડવે. માંડવી આપણે પહોંચી ગયા અને તમે જોઈ શકો વિશાલભાઈ અહીંયા આગળ રહી ગયા છે. અને આ બાજુ એને મિત્રો તમે જોઈ શકો બધા એને ગઢિયા લોકો એટલે કે મોટા મોટા બધા આવી ગયા. હું કઈ કેવું બને તમારે?
ના, અમારે કઈ નથી.
વિશુભાઈ તમારે કઈ કહેવાનું?
મિત્રો ખાવાની રાહ જોવી હવે તો.
कौन है ये लोग, कहां से आते हैं ये?
જો મિત્રો હવે એને બીજું બધું તો ઠીક છે ને, પેલા ખાવાનું ગોતવાનું હોય, કારણ કે ભૂખા થયા છે. જો હવે મિત્રો તમે આ બાજુ જોઈ શકો જે આપણે સાબને લુગડાની બધું આવે ને હાર ને એ બધું ઘરાણું જો અત્યારે અહીં બહાર પાથરીને મૂકી દીધું છે. અને હવે એમાં એને ચાંદલા કરશે અને ચાંદલા કરીને પછી જે પણ થતી વિધિઓની કરી નાખશે. અને આવી કાંઈક રિવાજ હોય અને તમારે કેવો રિવાજ હોય ને કોમેન્ટ કરી નાખજો. અને બધા લોકો જો અત્યારે બેઠા છે અને ઓલી બાજુ મિત્રો એક સગાઈ છે, તમે જોઈ શકો એ બાજુ સગાઈ હાલે અને આ બાજુ બધી વિધિ હાલે છે. આવું કાંઈક છે, તમારે કેવું હોય કોમેન્ટ કરી નાખજો. ફાઇનલી મિત્રો ચાંદલા બાંદલા બધું મસ્ત મજાનું કરી નાખ્યું ને તમે જોઈ શકો આ બાજુ એને બે વેવા વેવા બે ગયા અને હવે એને જો બે એને આપણે શું કહેવાય ગોર ખવડાવી દેશે. અને જોઈ લો ઊભા થઈને ગોર ખવડાવવાનું કીધું ગોર મહારાજે, તમે જોઈ શકો. જોઈ લ્યો કાંઈ ઘટે એવું નથી, બેને એને ગોર ખવડાવી દીધો અને રામ રામ કરી લીધા છે. અને આ બાજુ એને મિત્રો તમે જોઈ શકો બધા બહેનો બે ગયા જે આપણા બધા સગાવાલા છે, તમે જોઈ શકો. જો આ છે આપણા ભાળુબેન, તમે જે ઓળખતા દેશો. અને આવું કંઈક એનું ઓલી બાજુ મિત્રો સગાઈ હાલે છે, જ્યાં હજી એનો વરાજો નથી આવ્યો. જો હમણાં વરાજો આવે તો તમને બતાવશું, બાકી એને હવે ખાવા જવાની વાર છે. જેમ કે મિત્રો મેં તમને કીધું હતું કે અહીંયા સગાઈ છે, તો તમે જોઈ શકો અત્યારે એને મિત્રો વરાજો આવી ગયો ને તમને પાસેથી દેખાડો જોઈ લ્યો. આ બાજુ એ વરાજો અને કંઈક અત્યારે સગાઈ ચાલુ છે ને આ બાજુ એને આપણે ફૂલહારની વિધિ બધી કરી નાખીએ, કાંઈ ઘટવા નથી દીધું. હવે એને ખાવા જવાની રાહ છે, બરોબર ને વિશાલભાઈ?
હા મિત્રો, હવે ભૂખ લાગી છે બહુ.
હવે એને ગરસવા જવું, ભૂખ ફૂલ લાગી. તમે જોઈ શકો આટલું બધું પબ્લિક છે અને કાંઈ ઘટે એવું નહીં. મિત્રો તમે જોઈ શકો અત્યારે વિધિ થઈ ગઈ છે ચાલો અને બંનેને ચાંદલા કરી રહ્યા છે. જો
તમારા નમો પવિત્ર ઓમ દેવદક્ષ માધ્યમ પૂર્વે સાહેબ ચડાવડા નમો પવિત્ર ઓમ સંધ્યા ગોત્રસ્ય મુખધારે નમો હોતી વાસદેવ દેવ કૃષ્ણ દામોદર માધવ આદિદક્ષ હેમત વેદ ધર્માદ્ય ગોતઃ. હાલો.
ફેરાઈ દે. હાલો બે બરોબર. બાય.
ફાઇનલી મિત્રો ફૂલ હાર થઈ ગયા છે અને હવે જો તમને સામે દેખાડું ને અહીંયા છે ને આપણે જવાનું છે ગરસવા. તો ચાલો ફટાફટ એને ઘરસી લેવી અને પછી નીકળી ઘર બાજુ, કારણ કે હવે છે ને ઘરે ટાઈમે પોગી જવાય. જો આવું છે, ચાલો ફટાફટ ખાઈ નાખીએ. જમવા મિત્રો આપણે આવી ગયા ને જમવામાં છે જો જાંબુ છે, બટેકાનું શાક છે, ડાયરે ભાત છે, પાપડ અને રોટલી છે. ચાલો ફટાફટ બાકાજી કી બોલાવી દે. ખાવાનું હોય ને
ખાવાનું જોઈએ ભાઈ, ખાવા દે.
ખાવા આયા ખાઈ લઈ ફટાફટ. જમીને આપણે આવી ગયા એ સુરત દાદાના મંદિરે અને તમે જોઈ શકો આપણી સામે સુરત દાદાનું મંદિર સામે દેખાય ત્યાં, અને ગેટ મસ્ત મજાનું છે અને બ્લેક રાણીને આપણે સાઈડમાં રાખી દીધી છે. અને અહીંયા મિત્રો છે ને સુરત દાદાનું મંદિર પ્રખ્યાત છે અને કોણ કોણ અહીંયા આવેલું કોમેન્ટ કરી નાખજો ને જોઈ લો કંઈક આવું મંદિર છે. ચાલો તમને અંદર લઈ જાઓ અને દર્શન કરાવી લઉં. જો અંદર મિત્રો આપણે આવી ગયા છે ને તમને અહીંનું લોકેશન બતાવું, કાંઈ એટલે કાંઈ ઘટે એવું નહીં. જોઈ લો ફૂલ બાકાજી કી બોલાવે એવું લોકેશન અને એક નંબર, કાંઈ ઘટે એવું નહીં. કાકા કાંઈ ઘટે લોકેશનમાં? જોઈ લ્યો ફૂલ બાકાજી કી બોલાવે છે. દર્શન કરીને આપણે આવી ગયા એ પાછળના ભાગમાં ને પાછળના ભાગમાંથી તમને લોકેશન બતાવું ને એક નંબર આવે, કાંઈ ઘટે એવું નહીં. જોઈ લ્યો ફૂલ બાકાજી કી બોલાવે એવું લોકેશન છે. અને આ બાજુ ધજા ફરકે જે સ્તંભ ઉપર છે અને આ બાજુ એને બધા ભાઈ લોકો મળી ગયા છે, કાંઈ ઘટે એવું નહીં. જોઈ લ્યો ફૂલે ફૂલ બધા બાકાજી કી બોલાવે. અને આ એને અમારે નંગ છે, આ બને એરિયાની નંગ છે થોડાક તમે જો,
कौन है ये लोग, कहां से आते हैं ये?
કાંઈ ઘટે એવું નહીં. કાંઈ ઘટે એવું હોય દીના તો આ માવો ખાવાનું ઓછું કર્યું, હવે બીજું તો ઘટવું હોય તો ઘટે ને કાંઈ નહીં.
बात तो सही है।
સુરત દાદાના દર્શન કરીને આપણે વિયાયા હે અને અહીંયા મળી ગયા હે આપણે બધા ભાઈબંધો, બધી અડેશું હોય, એકેય કાંઈ ઘટે એવી નહીં. અને જો આ રિયાની બનેવી છે ને પણ બનેવી જેવું લાગતું નથી હે ને, બધા ભાઈબંધ રોકા થઈ ગયા હે, બરોબર ને? અને બનેવી જેવું રાખી તો પછી મેળ ન આવે. આવે મેળ? જો અહીંયા હે ને 20. ફાઇનલી મિત્રો વિદાય પણ થઈ ગઈ અને હવે જઈ રહ્યા છે ઘર બાજુ. જો વિશાલભાઈ ડ્રાઇવિંગ લઈ લીધું હાથમાં અને આજ મેં એને મમ્મીને બે લીધા છે જો, અને પિંચુ હે આપણા બાબુ હે અને આ હે કાચબો. અને અત્યારે એને જઈએ ને જો આપણી આગળ ગાડી એક છે બોલેરો. તો ચાલો સીધા ઘરે જ મળીએ ભાઈ, થાકી ગયા છે.
ફાઇનલી મિત્રો પોગી ગયા હે ઘરે ને જો ગાડી લઈ લીધી હે અંદર ને મિત્રો હવે આ બ્લોગને આપણે અહીંયા જ પૂરો કરી નાખી. તમને કેવી મજા આવી એ કોમેન્ટ કરી નાખજો અને વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરી નાખજો અને ચેનલમાં ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. અને હવે મળીએ નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય માતાજી.